સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ એક થઈને કરવામાં આવ્યું અત્યારે પવિત્ર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે તે ચૈત્ર મહિનાની ચૈત્ર સુદ શનિવારના રોજ શ્રી ચેહર માતાજીની વાડીમાં રાજપુર ગામના સમસ્ત ક્ષત્રિય ઠાકોર જીલેશા પરિવાર તથા ગ્રામજનોના સહકારથી માતાજીના ફૂલોના ગરબાનું આયોજન થયું આ ગરબા ફૂલોના ગરબા બહેનો માથે મૂકી આખી રાત આવ્યા ત્યારે રાજપુર ગામના પરિવાર દ્વારા એકતાનું સમાન એવો એક સંદેશો એમને આપ્યો છે કે પહેલા અલગ અલગ જગ્યાએ ગરબા કરવામાં આવતા હતા પણ આજે રાજપુર મુકામાં એક સમગ્ર ક્ષત્રિય ઠાકોર જીલેશા પરિવાર એક થઈ સુંદર આયોજન એની સાથે બેન દીકરીઓ માથે ફૂલોના ગરબા મૂકી માતાજીની આરાધના કરી હતી પણ ડીજેના તાલે ગરબા રમવામાં હતા ત્યારે રાજપુર ગામના પરિવાર ક્ષત્રિય ઠાકોર દ્વારા ભેગા મળી સુંદર આયોજન ચેહર મિત્ર મંડળ જીલેશા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તે આયોજનનું સમગ્ર જેમ જ ચેહર મિત્ર મંડળ દ્વારા ઉઠાવવામાં આવી હતી ત્યાર પછી સવારમાં ગરબા વળાવવાના ટાઈમે નિજ મંદિરે જઈ બહેનો ફૂલના ગરબા માતાજીને અર્પણ કરે છે તેમને બાધા માનતા પૂર્ણ કરે છે રાજપુર ગામના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા ગામની અંદર સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ એક થઈ આ એક કાર્ય બહુ ભગીરથ કર્યું છે તેની અંદર શ્રી મા ચેહર માતાજી ઉપર અતુટ શ્રદ્ધા ભાવ રાખી સમગ્ર ફૂલોના ગરબાનું આયોજન થયું હતું જગદીશ ઠાકોર પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર

બનાવવામાં આવ્યા હતા તે અમે રાજપુર મુકાબે ચહેર માતાની વાડીમાં અહીંયા તેના કારીગર જોડે કારીગર જોડે બનાવવામાં આવે છે આજે કુલ કેટલા ને ગરબાની છે આજે કુલ 51 ગરબાને મોડવીઓ માતાજીના આશીર્વાદથી ચહેર માતાની વાડીમાં સંપૂર્ણ કાર્યક્રમ કરે છે અને આવનારા સમયમાં આનાથી વિશેષ ભવિષ્યમાં આનાથી મોટો પણ કાર્યક્રમ છે

ઓડિશા પરિવાર તેમજ ગ્રામજનો એકત્ર થઈ અને સંયુક્ત ગરબાનું આયોજન કર્યું છે અને દર વખતે આવા ગરબાનું આયોજન થાય એવા સાથ અમે અપેક્ષા અને અરજી પણ કરી કુલ કેટલા ગરબા છે અને 51 ગરબાનું આયોજન કરેલ છે બોલો ચહેરે માતાજી જય બોલો રામુને જય